નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું નિષ્કલંક મહાદેવ શિવલિંગના મંદિર વિશે. ભારતનો સૌથી લાંબો દરિયા કિનારો ગુજરાત રાજ્યથી જોડાયેલો છે. આ જ અરબી દરિયા કિનારે ઘણા ફરવાલાયક સ્થળો આવેલા છે. આ દરિયા કિનારે પ્રસિદ્ધ મંદિરો અને તીર્થધામો પણ આવેલા છે અને તેમાંથી જ એક પ્રસિદ્ધ સ્થળ છે નિષ્કલંક મહાદેવનું મંદિર, જે ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના કોડિયાક ગામના દરિયા કિનારે આવેલું છે. કોડિયાક બીચથી ત્રણ કિલોમીટરના અંતરે પૂર્વ તરફ દરિયાની અંદર બિરાજે છે નિષ્કલંક મહાદેવ. આ સ્થળ પર એક નહીં પરંતુ પાંચ પાંચ શિવલિંગ આવેલા છે. કહેવાય છે કે આ શિવલિંગનો ઇતિહાસ મહાભારત કાળ સાથે જોડાયેલો છે. એવું માનવામાં આવે છે કે જ્યારે મહાભારતના યુદ્ધ વખતે પાંડવોએ કૌરવોને મારીને યુદ્ધમાં વિજય મેળવ્યો હતો, ત્યારે તેમને થયું કે પોતાના ભાઈઓ અને સગા સંબંધીઓને મારીને પોતે પાપના ભાગીદાર બન્યા છે અને એ જ પાપના કલંકને ધોવા માટેના નિવારણ માટે પાંડવો ભગવાન શ્રી કૃષ્ણ પાસે જાય છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પાંડવોને એક કાળી ધજા અને ગાય આપે છે અને કહે છે કે આ કાળી ધજા લઈને તમે ગાયની પાછળ પાછળ જાઓ. જે જગ્યાએ પહોંચીને આ ગાય ઊભી રહે અને તમારી ધજા સફેદ થઈ જાય ત્યારે સમજી જજો કે તમારું કલંક ધોવાઈ ગયું અને તે સ્થળ પર મહાદેવની પૂજા કરીને તેમનું ધ્યાન પણ ધરજો. પાંચેય પાંડવોએ ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે કાળી ધજા લઈને ગાયના પાછળ પાછળ ચાલવા લાગ્યા. આવી રીતે તેઓ ઘણી જગ્યાએ ફર્યા અને ફરતા ફરતા તેઓ હાલના કોડિયાક ગામના દરિયા કિનારે પહોંચ્યા અને તે સમયે ધજાનો રંગ સફેદ થઈ ગયો અને પછી આ સ્થળે પાંચેય ભાઈઓ તપસ્યા કરવા લાગ્યા અને પછી પાંચેય પાંડવોને ભગવાન શિવે એક પછી એક અલગ અલગ શિવલિંગના સ્વરૂપે દર્શન આપ્યા અને પાંચેય શિવલિંગ આજે પણ તે સ્થળે મોજૂદ છે, જે કોડિયાક સમુદ્રના કિનારાથી ત્રણ કિલોમીટર દરિયાની અંદર આવેલા છે. અહીં સમુદ્ર પાસે પાંડવ તળાવ પણ આવેલું છે, જેમાં ભક્તો હાથ પગ ધોઈને શિવલિંગની પૂજા અર્ચના કરે છે. તો આ સ્થળ ઉપર પાંડવોને પોતાના ભાઈઓ અને સંબંધીઓના મૃત્યુથી લાગેલા પાપથી મુક્તિ મળી હતી, એટલે જ આ મંદિરને નિષ્કલંક મહાદેવ મંદિર પણ કહેવામાં આવે છે. અહીં ભાદરવી અમાસના દિવસે મેળો ભરાય છે અને લાખોની સંખ્યામાં લોકો નિષ્કલંક મહાદેવના દર્શન કરીને પોતાના પર લાગેલા કલંકથી મુક્તિ મેળવે છે. અહીં જીવનના દરેક પાપોનો નાશ થાય છે એવું પણ માનવામાં આવે છે. લોક માન્યતાઓ અનુસાર નિષ્કલંક મહાદેવ પોતાના શરણે આવતા દરેક પાપીઓને કલંકથી મુક્તિ અપાવે છે.
અહીં ભરાતા ભાદરવી મેળાની શરૂઆત ભાવનગરના રાજવી પરિવાર તરફથી ધજા ચડાવીને કરવામાં આવે છે. અહીં વર્ષે એક વખત ધજા ચડાવવામાં આવે છે અને તે ધજાની ખાસિયત એ છે કે આ ધજાને એક વર્ષ સુધી કંઈ પણ નથી થતું અને કહેવાય છે કે બે હજાર એકના ભૂકંપના સમયે પણ આ ધજાને કંઈ નુકસાન નહોતું થયું. ભાદરવા મહિનાની અમાસના દિવસે ભરાતા મેળાને ભાદરવી મેળો પણ કહેવામાં આવે છે. આ દિવસે લાખોની સંખ્યામાં યાત્રિકો નિષ્કલંક મહાદેવના દર્શન કરવા માટે આવે છે. લોકમાન્યતાઓ અનુસાર કોઈ સગાની ચિતાની રાખને શિવલિંગ ઉપર લગાવીને જળમાં પ્રવાહિત કરી દેવામાં આવે તો તેમને મોક્ષ મળી જાય છે. આ શિવલિંગ ઉપર રાખ, દૂધ, દહીં અને નારિયેળ પણ ચડાવવામાં આવે છે. મિત્રો, જો તમને કુદરતી સૌંદર્ય અને દરિયા કિનારાના સ્થળો ખૂબ જ પસંદ હોય તો આ યાત્રાધામ તમને ચોક્કસપણે પસંદ આવશે. આ સ્થળ ઉપર પહોંચવા માટે તમને બસ, ટ્રેન અને હવાઈ માર્ગની સુવિધા પણ મળી રહેશે. આ યાત્રાધામ અમદાવાદથી એકસો ચોરાણું કિલોમીટરના અંતરે, રાજકોટથી એકસો પંચાણું કિલોમીટર અને ભાવનગરથી ચોવીસ કિલોમીટરના અંતરે આવેલું છે. મિત્રો, આ માહિતી જાણીને તમને આનંદ થયો હોય તો તમે આ વિડીયોને તમારા મિત્રો અને સ્નેહીજનો જોડે શેર જરૂર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.